Hello friends, welcome to Kalpana Joshi's kitchen. આજે આપણે ચટાકેદાર અથાણું બનાવીશું, તો શરૂ કરીએ. તો લાલ મરચાંનું ખાટું મીઠું ચટાકેદાર અથાણું બનાવવા માટે અહીંયા મેં દોઢસો ગ્રામ લાલ મરચાં લીધા છે. મરચાં આપણે પસંદ કરીએ ત્યારે ખાસ યાદ રાખવાનું છે, આવા તાજા, કડક અને આવા ચળકતા હોય એવા લેવાના છે અને દાંડી લીલી હોય એવા લેવાના છે. તો સૌથી પહેલાં આપણે મરચાંને લાવ્યા પછી સરસ ઘસીને ધોઈ લેવાના છે. મેં ધોઈને લૂછીને લીધા છે. કોરા કરી દેવાના છે. જો પાણીનો ભાગ રહી જશે તો પણ મરચાંનું અથાણું બગડી જશે. તો હવે આપણે કાપી લઈએ. તો આ રીતે આપણે મરચાંને પહેલાં ઉપરથી ડીટિયાનો ભાગ કાપી લઈશું અને આ રીતે બે ભાગમાં કાપીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ તાજા મરચાં છે, આવા જ પસંદ કરવાના છે. તો હવે આપણા બિયાનો અને નસનો ભાગ કાઢી લઈએ. આ રીતે આ મરચાં થોડા તીખા હોય છે. અત્યારે માર્કેટમાં સરસ તાજા મરચાં મળતા હોય છે, તો આ અથાણું ખૂબ જ સરસ બને છે. ફ્રેન્ડ્સ, આ સિવાય મેં લાલ મરચાંની ચટણીની રેસીપી પણ અપલોડ કરેલી છે, જેની હું લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે જોઈ શકો છો. તો આ રીતે મેં બધા મરચાં કાપી લીધા છે. હવે આ મરચાંને આપણે આ વાસણમાં લઈ લઈએ. હવે એમાં આપણે એક ટીસ્પૂન મીઠું ઉમેરીએ અને અડધી ટીસ્પૂન હળદર ઉમેરીએ. હવે આ મરચાંમાં હળદર મીઠું આ રીતે ઉછાળી ઉછાળી અને આપણે મિક્સ કરી લઈએ. આ રીતે હળદર મીઠું લગાવી દઈશું. મીઠું અને હળદર અંદર ઉમેરીશું એટલે મીઠાથી પાણી છૂટશે અને મરચાંની જે કંઈ તીખાશ હશે એ પણ નીકળી જશે. તો આ પ્રોસેસ કરવી જરૂરી છે. કોઈપણ મરચાંના અથાણામાં બધા મરચાં ઉપર હળદર મીઠું બરાબર લાગી જવું જોઈએ. તો હવે આ મરચાંને આપણે ઢાંકીને અડધો કલાક માટે રહેવા દઈએ. મરચાં આથ્યા એને અડધો કલાક થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, મરચાંમાંથી બધું હળદર મીઠાવાળું પાણી છૂટું પડી ગયું છે. તો હવે આ મરચાંમાંથી આપણે બધું પાણી કાઢી લેવાનું છે. તો આ રીતે કાણાવાળા વાટકામાં આપણે બધા મરચાં લઈ લઈશું. આ રીતે કાણાવાળા વાસણમાં મેં લઈ લીધા છે. હવે આપણે પાંચ મિનિટ માટે આ રીતે રાખીશું એટલે બધું પાણી અંદરથી જેટલું હશે એ બધું નીતરી જશે. તો પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો, બધું જ પાણી મરચાંમાંથી નીતરી ગયું છે. હવે આ મરચાંને આપણે કોરા કરી લેવાના છે. તો આ રીતે મેં એક કોટનનો નેપકિન લીધો છે, એની ઉપર આપણે બધા જ મરચાં પોળા કરી દઈએ એટલે સુકાઈ જાય. આ રીતે મરચાંને ઊંધા કરીને રાખવાના છે એટલે અંદરથી જે પાણી ભરાયેલું હોય એ નીકળી જાય અને કોરા પડી જાય. મરચાંને કોરા કરવા ખૂબ જ જરૂરી છે. કોરા કરવા માટે આપણે અડધો કલાક માટે રહેવા દઈએ, જેથી સરસ કોરા પડી જાય. મરચાં કોરા થાય ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી દઈએ. તો મસાલો બનાવવા માટે એક મિક્સર જારમાં અડધા ટેબલ સ્પૂન વરિયાળી લઈએ, અડધા ટેબલ સ્પૂન જેટલા રાઈના કુરિયા લઈએ. અત્યારે હું મારી પાસે દોઢસો ગ્રામ લાલ મરચાં છે, એ માપ પ્રમાણે હું અત્યારે મસાલો બનાવી રહી છું. એક ટેબલ સ્પૂન સાંભાર મસાલો લઈશું. આ સાંભાર મસાલાની રેસીપી પણ મેં અપલોડ કરેલી છે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. એક ટેબલ સ્પૂન લઈએ. આ અડધો ટેબલ સ્પૂન, આ બીજો અડધો ટેબલ સ્પૂન, અડધો ટેબલ સ્પૂન આમચૂર પાવડર. હવે આ બધી વસ્તુને આપણે અધકચરી ક્રશ કરી લઈએ. તો આ રીતે અધકચરું ક્રશ કરી લેવાનું છે, ફાઇન પાવડર નથી કરવાનો. તો હવે આપણે અથાણું બનાવી લઈએ. તો હવે અથાણું બનાવવા માટે એક પેનમાં આપણે ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ લઈએ. તો તમે જોઈ શકો છો, મરચાં પણ કોરા થઈ ગયા છે. એકદમ કોરા નહીં થાય, થોડું ઘણું તો મોઇશ્ચર એમાં રહેશે જ, પણ પાણી બધું નીતરી ગયું છે. તેલ આવું સાધારણ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ટીસ્પૂન હિંગ ઉમેરીએ. હિંગ થોડી આગળ પડતી રાખીશું તો ખૂબ જ સરસ અથાણામાં સ્વાદ આવશે. અને અડધી ટીસ્પૂન હળદર ઉમેરીએ. અત્યારે વઘારમાં ઉમેરીશું હળદર તો સરસ કલર આવી જશે. મિક્સ કરી લઈએ અને હવે જે આપણે મરચાં તૈયાર કર્યા છે એ ઉમેરી દઈએ, હલાવી લઈએ. તેલમાં મરચાંને આપણે સાતડી લેવાના છે, પણ આપણે સોફ્ટ નથી કરવાના. ત્રીસ સેકન્ડ એટલે કે અડધી મિનિટ માટે જ આપણે આ રીતે સાંતળી લેવાના છે. તો સરસ મરચાં સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે આ લાલ મરચાં તો તીખા જ હોય છે, પણ કલર માટે આપણે એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીએ. મિક્સ કરી લઈએ. મરચું સરસ મિક્સ થઈ ગયું છે. તો એમાં હવે અડધો કપ મેં ગોળ લીધો છે એ ઉમેરીએ અને એક ટેબલ સ્પૂન ખાંડ ઉમેરીએ. આપણે અથાણામાં ખાંડ અને ગોળ બંને ઉમેરતા હોઈએ છીએ તો સરસ રસો થાય છે, ઘટ અને બહુ ઘટ પણ નહીં અને બહુ પાતળો પણ નહીં, એ રીતનો રસો થતો હોય છે. તો તમારે એકલું ગોળ લેવો હોય, ખાંડ ન લેવી હોય તો એ રીતે પણ કરી શકાય છે. હવે આપણે ગોળને ઓગાળી લેવાનો છે, કોઈ પાયો નથી કરવાનો, ફક્ત ગોળ ઓગળે એટલું જ આપણે થવા દેવાનું છે અને ગેસ એકદમ ધીમો જ રાખવાનો છે.
ફ્રેન્ડ્સ, તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરી દેજો.
અત્યારે ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે આ મરચાંની. હવે તમે જોઈ શકો છો, ગોળ અને ખાંડ સરસ ઓગળી ગયા છે. આપણે પાયો નથી કરવાનો. તો હવે એમાં આપણે મરચાંના ભાગનું મીઠું ઉમેરીએ. અથાણામાં મીઠુંનું પ્રમાણ થોડું આગળ પડતું રાખીશું તો અથાણું ક્યારેય ખરાબ નહીં થાય. અને હવે આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે મિક્સ કરી દઈએ. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે.
તમે લાલ મરચાંનું અથાણું તો ઘણીવાર બનાવ્યું હશે, પણ એકવાર આ રીતે ચોક્કસ બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને ખૂબ જ સરસ લાગે છે. પૂરી, ભાખરી, પરોઠા, થેપલા બધાની સાથે ખૂબ જ સરસ લાગે છે. શાકની પણ જરૂર ના પડે એવું સરસ બને છે. તો આપણો રસો સરસ એક રસ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અત્યારે આટલું ઘટ છે અને ઠંડુ પડશે એટલે હજુ ઘટ થશે. તો અત્યારે આપણે હવે ગેસ બંધ કરી દઈએ. અત્યારે મેં આમાં આમચૂર પાવડર લીધો છે, પણ તમે આમચૂર પાવડર ના નાખતા હોય અને લીંબુનો રસ નાખતા હોય તો આ રીતે ગેસ બંધ કર્યા પછી લીંબુનો રસ ઉમેરવાનો. અથાણાની કન્સિસ્ટન્સી સરસ આવી ગઈ છે અને કલર પણ સરસ આવી ગયો છે. તો હવે આપણે અથાણાને ઠંડુ થવા દઈએ અને પછી સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, અથાણું ઠંડુ પડ્યા પછી તમે જોઈ શકો છો સરસ રસો થઈ ગયો છે અને ઘટ પણ થઈ ગયું છે, કલર પણ સરસ આવી ગયો છે. તો હવે આપણે સર્વ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું ટેસ્ટી ટેસ્ટી અને ચટાકેદાર એવું લાલ મરચાંનું અથાણું. આ અથાણું પૂરી, રોટલી, પરોઠા, થેપલા, કઢી ખીચડી સાથે બધા સાથે ખૂબ જ સરસ લાગે છે, ટેસ્ટી ખૂબ જ લાગે છે. તો તમે પણ આ રીતે જરૂર બનાવજો અને અને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે તમને મારી આજની લાલ મરચાંના અથાણાની રેસીપી કેવી લાગી. જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરી અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.